નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠાના ઈડર તાલુકાના મુડેટી, વસઈ, સિયાસણ વિસ્તારના પહાડોના જંગલમાં અવાવરું જગ્યાએ માનવ કંકાલ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. ત્યારે ઈડર પોલીસને જાણ કરાતા ઈડર પોલીસે કંકાલને એફએસએલ ખાતે મોકલી આપી આગળની તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના ઈડરના પહાડોમાં 6 મહિના જૂના માનવ કંકાલ મળી આવતા આજુબાજુના વિસ્તારમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ઘટનામાં ઈડર તાલુકાના મુડેટી પાટિયા પાસે અને વસઈ અને અરવલ્લીની હદ પાસેના પહાડની ખીણમાં અવાવરું જગ્યાએ માનવ કંકાલ મળી આવ્યા હતા. જે બાબતે ઈડર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં વસતા આદિવાસી સમાજ ઢોરઢોખર માટે પહાડી તેમજ જંગલ વિસ્તારમાં ઘાસચારો અને લાકડા લેવા માટે અવાવરું જંગલમાં જતો હોય છે. ત્યારે ઈડરના સિયાસણ ખાતે રહેતા આદિવાસી પરિવારની દીકરી 6 માસ કરતાં વધુ સમયથી ઘરેથી ગુમ થયાની ફરિયાદ ઈડર પોલીસ મથકે નોંધાઈ છે. ત્યારે જોકે 6 માસ કરતાં વધુ સમય પહેલાં નોંધાવેલ ફરિયાદ કોઈપણ પ્રકારે ધ્યાને ન લેવાતા પરિવારમાં પોલીસ તંત્ર સામે ભારે નારાજગી જોવા મળી રહી છે. જ્યારે 3 દિવસ અગાઉ ડુંગર વિસ્તારમાંથી જંગલમાં ઝાડ સાથે લટકતી મહિલાની સાડી તેમજ ઝાડ પાસે એક સ્ત્રીના ચંપલ મળી આવતા ઘાસચારો તેમજ લાકડું લેવા પહોંચેલા પરિવારે આસપાસની ચકાસણી કરતા જો માનવ કંકાલ મળી આવ્યું હતું. અંતરિયાળ વિસ્તારમાં જંગલમાંથી માનવ કંકાલ મળી આવતા પોલીસે સ્થળ તપાસ કરી માનવ કંકાલ છે તેનો રિપોર્ટ માટે મોકલી આપવામાં આવ્યું છે. આ બાબતે પોલીસ દ્વારા માનવ કંકાલ બાબતે એફએસએલ રિપોર્ટમાં મોકલી આપ્યો હતો, જેમાં પ્રાથમિક તપાસ દરમિયાન આ માનવ કંકાલ હોવાનું બહાર આવ્યું છે. ડોક્ટર પાસેથી કંકાલની તમામ તપાસ કરાવી પ્રાથમિક માહિતી અનુસાર કંકાલ મનુષ્યનું હોવાની માહિતી મળી રહી છે.
27 તારીખના રોજ ઈડરના પોલીસ સ્ટેશન વિસ્તારના મુડેટી અને સિયાસણ ગામ આજુબાજુ આવેલા ડુંગરાળ વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં એક માનવ કંકાલ મળી આવ્યું છે. એમાં વિગત એવી છે કે નરેન્દ્રભાઈ મગનભાઈ ખેર જે વ્યક્તિ છે એ સિયાસણ ગામના છે અને એ પોતે ત્યાં જંગલમાં લાકડા વીણવા ગયા હતા. એ દરમિયાન એમને જંગલમાં એક જગ્યાએ સાડી ઝાડ સાથે બાંધેલ લટકેલ હાલતમાં મળેલી હતી અને ત્યાં આસપાસ માનવ કંકાલના અવશેષ મળી આવ્યા હતા, જે ડૉક્ટરશ્રીએ પ્રાથમિક રીતે ચેક કરીને મનુષ્યના હોવાના વિગત જણાવી હતી. હાલ એ કંકાલને ફર્ધર તપાસણી માટે બીજે મેડિકલ કોલેજ ખાતે ફોરેન્સિક વિભાગમાં મોકલવામાં આવેલ છે અને તેની વિગતવારની તપાસ માટે એફએસએલમાં પણ તેને મોકલવામાં આવશે. હાલ આ અંગે ઈડર પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત નોંધીને એની તપાસ પીએસઆઈ શ્રી જીએમ પરમાર કરી રહ્યા છે.
ઈડર તાલુકા સિયાસન ગામનો વતની છું. મેં અમારા કાકાની છોકરી આજથી 5 મહિના ઉપર ગુમ થઈ ગયેલી હતી. પછી અમે પોલીસ સ્ટેશનમાં કેસ લખાયો હતો. લખાઈને પછી લખાઈને અમે આવી ગયા ઘરે આવ્યા ને પછી આ તો 5 મહિના ઉપર થઈ ગયા. પછી અમારે તો ઘાસચારો તો અમારે ઘરે ઢોરો હોય ને ઘાસચારો લેવા જવો પડે, તો આ ડુંગરાથી બીજા ડુંગરે અમે જતા હતા. પછી એક આ બાજુ ડુંગરો હતો, મલા આપણા આશાપુરા હોટલથી આગળ એ ડુંગરે જતા હતા અને તો કાકાના છોકરાને જોવા મળ્યો, સાડી લટકેલી હતી ને એને આડ પિંજર હતો, પણ એ લાશ કોની છે એ અમને ખબર નહીં. જે પોલીસને અમે કીધું ફોન કરો, પોલીસને જાણ તો કરી છે, પોલીસ આવે. હા, એની માંગ તો માંગી છે, પણ એ આવીને પછી અમારે જે હોય ને એ બધું પોલીસ કરશે ને અત્યારે. હા, અમારી એ માંગ છે કે આ લાશ કોની છે એટલું અમારે જાણવું છે બસ. 6 મહિના વીતી ગયા પણ પોલીસે કોઈ તપાસ કરી નથી. અમે સોશિયલ મીડિયામાં, ફેસબુક ઉપર, વોટ્સઅપ ઉપર, બધે સોશિયલ મીડિયામાં મેં ફોટો વાયરલ કરેલો હતો.
તમારી બેનની કોઈ તપાસ થઈ?
અમારા બેનની કોઈ તપાસ થઈ નથી. અમારે આ લાશ કોની છે, અમારા બેનની છે, કોની છે એ અમારે માંગવી જરૂરી છે.
શું નામ તમારું?
ખેર અનિલભાઈ રત્નાભાઈ.